હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 7/12/2024ના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. મઠ તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525. બાજરી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 599 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4495. તલ સફેદ તો તેના નીચા ભાવ 1935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2290. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 547 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 699 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 895 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1498 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4595 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. પહેલાં વાત કરીશું એરંડા તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1226 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1861. મગ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4771. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851. તલ કાળા તો તેના નીચા ભાવ 2530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2541. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701 રૂપિયો. ઘઉં લોકવાન તો તેના નીચા ભાવ 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 612 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4771 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1219 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1138 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5050 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 795 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 895 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2560 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4368 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2598 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 588 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 654 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4550 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું unja market yard ના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1102 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. સુવાદાણા તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1584. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2838. અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3080 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2553 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા unja market yard ના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.